આજે અમાસની ભરતી સમયે ડુમ્મસના દરિયામાં ભારે કરંઠ જોવા મળ્યો હતો ડુમ્મસ બીચ નજીક આવેલા દરિયા ગણેશ મંદિરના પગથિયા સુધી દરિયાનું પાણી પહોંચ્યું હતું આજે મોટી સંખ્યામાં સહેલાણીઓ ડુમ્મસ બીચ પર પહોંચ્યા હતા પરંતુ પોલીસ વિભાગે સહેલાણીઓને તાત્કાલિક સલામત સ્થળે ખસેડી દીધા હતા પોલીસ જવાનોએ ડુમ્મસ બીચ વિસ્તાર અને દરિયા ગણેશ મંદિર પાસે નો એન્ટ્રી ઝોન જાહેર કરી નિયમિત પેટ્રોલિંગ શરૂ કર્યું છે કોઈ દુર્ઘટના ન બને એ માટે અમે રાઉન્ડ ધ ક્લોક પેટ્રોલિંગ રાખ્યું છે ગુજરાતમાં ભારે પવન સાથે તોફાની વરસાદની આગાહી રાજ્યના કાંઠા વિસ્તારમાં પણ ભારે પવન ફૂંકાયો દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો ભડકેશ્વર મહાદેવ મંદિર સંગમ ઘાટ લાઇટ હાઉસ ગોમતી ઘાટ પર પંદર થી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા દરિયા કિનારે મોજા ઉછડતાની સાથે સહેલાણીઓનો જમાવડો દરિયા કિનારે જોવા મળ્યો અરબી સમુદ્ર પાસે આવેલા સંગમ ઘાટ લાઇટહાઉસ ગોમતી ઘાટ પર દરિયા કિનારે ત્રીજા દિવસે પણ ઊંચા મોજા ઉછડી રહ્યા છે તો જે દરિયાકાંઠાની વાત કરી રહી છું હું જ્યાં પર્યટન સ્થળો તરીકે ખૂબ જ જાણીતા છે ત્યાં પણ દરિયાએ તોફાની સ્વરૂપ ધારણ કરતાં જ લોકોને સલાહ આપવામાં આવી રહી છે કે દરિયા કિનારાથી દૂર રહે વલસાડ સુરત અને દ્વારકાના દરિયા કિનારાના દ્રશ્યો આપ જુઓ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે દરિયામાં ભારે કરંટો જોવા મળી રહ્યો છે સમાચાર પોરબંદરથી પોરબંદરના દરિયામાં યુવાન ડૂબ્યો ચાર યુવાનો દરિયામાં નહાવા પડ્યા હતા બાવીસ વર્ષીય સાહેલ દેલાવર મલેક નામનો યુવાન લાપતા થયો છે ત્રણ યુવાનોનો આબાદ બચાવ થયો ફાયર વિભાગ તેમજ પોલીસ ઘટના સ્થળ પર હાજર દરિયાકાંઠે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા તો આ દરિયામાં જે કરંટ જોવા મળી રહ્યો છે તેના કારણે જ પ્રશાસને લોકોને સતત અપીલ કરી સૂચનાઓ આપી છે કે તેઓ દરિયા કિનારાથી દૂર રહે

તળાવમાં નહાવા પડી હતી શંખેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે બંને દીકરીઓને પોસ્ટમોર્ટમ ખાતે લાવવામાં આવી અમરેલીમાં પણ મેઘ સવારી આવી પહોંચી અમરેલી સહિત બે તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો રાજુલા તાલુકાના ડુંગર માંડલ ડોળિયા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો જાફરાબાદ તાલુકાના વઢેરા મિતિયાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી રોડ પર પાણી વહેતા થયા આ દ્રશ્યો રાજુલાના છે અહીં પણ કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો હતો રાજુલા જ નહીં પરંતુ ડુંગર માંડલ ડોળિયા બાલાપર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ભાવનગરમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો અલંગ ત્રાપજ તણસા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડ્યો વડોદરાના ડભોઈમાં પણ ચાર દિવસથી હાથ તાળી આપતો વરસાદ આખરે વરસ્યો હતો ડભોઈમાં વીજળીના ચમકારા સાથે વરસાદ ખાપ્યો એસટી ડેપો ટાવર બજાર કન્યાશાળા શિન્નૌર રોડ પર વરસાદથી રોડ પર પાણી ભરાયા ડાંગર મંડળીમાં જમા કરાવી રહ્યા છે મંડળી બહાર લાંબી લાઈનો નજરે પડી રહી છે મંડળીના પ્રમુખે ખેડૂતોને ઝડપી વળતર મળે તે માટે સરકાર પાસે માંગ કરી મિલરો દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ આપવા અનુરોધ કર્યો મૂળદ મંડળમાં અત્યાર સુધી ઓગણીસ હજાર ગુણોનો સ્ટોક જમાવ્યો સહકારી નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને પત્ર લખી માવઠાથી થયેલા નુકસાનના તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી માવઠાથી ડાંગર શાકભાજી તલ કેરી કેળા ચીકુ અને જાંબુના પાકને મોટું નુકસાન થયું જેના કારણે ખેડૂતો પર આર્થિક સંકટ ઊભું થયું છે હાલની પરિસ્થિતિ એવી છે આજે ચાર દિવસથી કે મેનેજમેન્ટ બી શું કારણ કે કુદરત જયારે રથ છે સરકારને કે આ જે વરસાદ વહેલો હોવાથી જે ખેડૂતોને નુકસાન થયું છે એ તરફ દ્રષ્ટિ કરી કંઈક વિચારે એવી હું માગણી કરું છું સુરત જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી વાતાવરણને કારણે છૂટ છૂટ છૂટક છૂટક વરસાદ પડવાના કારણે ખેડૂતોના ડાંગરમાં મોટા પ્રમાણનું નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને આવ્યો છે ખેડૂતોના તલ હોય રાય હોય અને પવનના કારણે મોટા પ્રમાણમાં કેરીના પાકને બાગાયતી પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અમે માલમાં જે ઉપરની પાંચ દસ ગુણો જે પલળી જાય છે તે પલળેલી ગુણો એમને કહ્યું છે ખેડૂતો સાથે અમે વાટાઘાટ કરી છે અને એમની સાથે વાત કરી કે ભાઈ તમે જે આ પલળેલી ગુણ છે તે પાછી લઈ જાઓ અને બાકીનો સૂકો માલ જે છે તે અહીંયા આપણે લઈ લઈએ છે દરરોજના જે અમારી પંદર એક હજાર ગુણની આવક હોય તેના બદલે અત્યારે સાત આઠ હજાર ગુણની આવક છે એટલે અત્યારે તો અમે અમને નુકસાન જ છે અમે જે ધારી છે બે અઢી લાખ ગુણ આવવાની તેમાં કદાચ અમને એવું લાગે છે કે ઓછી ગુણો આવશે સુરત જિલ્લામાં વરસાદ